છેલ્લા ઘણા સમયથી આપણે બધા જ ચર્ચા કરી રહ્યા હતા કે કોને નવા મંત્રીમંડળમાં કોનો સમાવેશ થશે, કોનું પત્તું કપાશે, કોને મંત્રી પદ મળશે, કોનું યથાવત રહેશે અને કયા એવા મંત્રીઓ છે જેની હાકલપટ્ટી થશે. આ બધી જ ચર્ચાઓ વચ્ચે ગઈકાલે છે મંત્રીઓએ શપથ લીધી, પરંતુ સૌથી મહત્વનો સવાલ એ છે કે જે મંત્રીઓના પત્તા કપાયા છે, કયા કારણોસર તેમના પત્તા કપાયા છે. આ વિડીયોમાં આજે એ જ વાત કરવી છે કે જે મંત્રીઓના પત્તા કપાયા છે, ખરેખર એના પત્તા કપાવવાનું કારણ શું છે. નમસ્કાર, બીએસ નાઇન ટીવી ન્યૂઝમાં આપની સાથે હું ભગવતી વિશાવડિયા. ગત તેર ઓક્ટોબરે મુખ્યમંત્રી, પ્રદેશ પ્રમુખ અને સંગઠન મહામંત્રી પીએમને મળવા દિલ્હી દોડી ગયા ના સાથે જ મંત્રીમંડળનું વિસ્તરણ નિશ્ચિત થઈ ચૂક્યું છે તેવી અટકળો ચાલી રહી હતી. ત્યારબાદ ત્રણ દિવસ સુધી વિસ્તરણને લઈને સરકાર અને સંગઠનમાં સતત દોડધામ જોવા મળી, જેને પગલે સતત આતુરતા હતી કે કોનું પત્તું કપાશે, કોણ રિપીટ થશે. આતુરતાનો અંત ગઈકાલે બપોરે આવી ગયો અને નવા મંત્રીમંડળની શપથવિધિ સંપન્ન થઈ. અલગ અલગ મંત્રીઓને ખાતા પણ સોંપાઈ ગયા છે. ત્યારે બે હજાર પચીસમાં દાદા સહિતની છવ્વીસની ટીમ બે હજાર સત્યાવીસની વિધાનસભા ચૂંટણી માટે બનાવાય છે તે સ્પષ્ટ થયું છે. આમ તો બાર ડિસેમ્બર બે હજાર બાવીસમાં બનેલી ભૂપેન્દ્ર પટેલ સરકારનું એક હજાર ચાલીસ દિવસે વિસ્તરણ થઈ ગયું છે અને આ મંત્રીમંડળમાં બાર જિલ્લામાંથી કોઈને મંત્રી બનાવવામાં આવ્યા નથી. વિસ્તરણ પહેલા પાંત્રીસ જેટલા સંભવિત મંત્રીઓના નામ મીડિયામાં વહેતા થયા હતા, જેમાં શંકર ચૌધરી, હાર્દિક પટેલ, અલ્પેશ ઠાકોર, જયેશ રાદડિયા સહિતના નેતાઓના નામ હતા. તેમનો નો રિપીટમાં કનુ દેસાઈથી લઈને બાવળિયાનું પત્તું કપાવવાની વાતો વહેતી થઈ હતી. જો કે નવા મંત્રીઓના નામ સામે આવતા જ કેટલીક ધારણાઓ સાવ ઊંધી પડી છે. જે નેતાઓ રેસમાં આગળ ચાલતા હતા તેઓ શપથ લેવાની રાહ જોતા રહી ગયા અને જેમના પત્તા કપાવવાની વાતો હતી તેમાંથી કેટલાક બચી ગયા. જ્યારે જેની કોઈ કલ્પના પણ નહોતી કરી એવી સરપ્રાઇઝ એન્ટ્રીઓ થઈ છે, જેમાં દર્શના વાઘેલાથી લઈને પ્રવીણ માળી, સંજયસિંહ મહીડાને મંત્રી પદ મળી ગયું છે. આ વિસ્તરણનો સૌથી મોટો ટોકિંગ પોઈન્ટ રહ્યો હોય તો એ છે એકમાત્ર નામ હર્ષ સંઘવી. તેમને રાજ્યકક્ષામાંથી પ્રમોટ કરીને સીધા જ નાયબ મુખ્યમંત્રી બનાવી દેવામાં આવ્યા. માત્ર એટલું જ નહીં, ભાજપ સરકારના ઇતિહાસમાં પહેલીવાર તેઓ કેબિનેટ કક્ષાના ગૃહમંત્રી બન્યા છે. આ પહેલા તેઓ ગૃહ રાજ્યમંત્રી હતા, તેમજ ચાર વર્ષ પછી પાછા નાયબ મુખ્યમંત્રી પણ ગુજરાતને મળ્યા છે. ઓગણીસો ને પંચાણું પહેલા કોંગ્રેસ સરકારમાં માત્ર સીડી પટેલ અને નરહરી અમીન જ કેબિનેટ કક્ષાના ગૃહમંત્રી રહી ચૂક્યા હતા. રાજ્યપાલ આચાર્ય દેવવ્રતે તમામ મંત્રીઓને વિજય મુહૂર્તમાં બાર ઓગણચાલીસ વાગે શપથ લેવડાવ્યા હતા અને નવા મંત્રીમંડળમાં સીએમ ભૂપેન્દ્ર પટેલ સહિત છવ્વીસ મંત્રી બનાવાયા છે. નવા મંત્રીમંડળમાં સીએમ સહિત સાત પાટીદાર, આઠ ઓબીસી, ત્રણ એસસી અને ચાર એસટી નો સમાવેશ થાય છે, જેમાં ત્રણ મહિલાઓ છે. ત્યારબાદ સાંજે પાંચ વાગે સ્વર્ણિમ સંકુલમાં એકમાં જે નવા મંત્રીમંડળની પ્રથમ કેબિનેટ બેઠક મળી હતી અને આ બેઠક સવા કલાક સુધી ચાલી.
ખાતાની ફાળવણી પણ થઈ ગઈ છે. હર્ષ સંઘવીને ગૃહમંત્રી બનાવાયા છે અને ખાસ કરીને આ પહેલા તેઓ ગૃહ રાજ્યમંત્રી હતા. હર્ષ સંઘવીએ સૌથી પહેલા શપથ લીધા, તેમને ડીવાય સીએમ બનાવાયા છે. ત્યારબાદ જીતુ વાઘાણી, નરેશ પટેલ, અર્જુન મોઢવાડિયા, પ્રદ્યુમન વાજા અને રમણ સોલંકીએ કેબિનેટ મંત્રી તરીકે શપથ લીધા છે. ઈશ્વરસિંહ પટેલ, પ્રફુલ પાનસેરિયા, ડોક્ટર મનીષા વકીલે રાજ્યકક્ષાના મંત્રી તરીકે શપથ લીધા છે, એટલે કે તેમને સ્વતંત્ર હવાલો અપાયો છે. વાત કાંતિ અમૃતિયાની કરીએ, રમેશ કટારા, દર્શનાબેન વાઘેલા, કૌશિક વેકરિયા, પ્રવીણ માણી, જયરામ ગામિત, ત્રિકમ છાગા, સંજય મહેડા, કમલેશ પટેલ, પીસી બરંડા, સ્વરૂપજી ઠાકુર, રીવાબા જાડેજાએ રાજ્યકક્ષાના મંત્રી તરીકે શપથ લીધા છે. નવા મંત્રીઓ હાથમાં ભગવદ્ ગીતા લઈને શપથ લેતા હતા. ઉલ્લેખનીય બાબત છે કે કેબિનેટમાં એક પણ મહિલા મંત્રી નથી. સાથે જ ઋષિકેશ પટેલ, કનુ દેસાઈ, કુંવરજી બાવળિયાએ રાજીનામું ન આપ્યું હોવાથી શપથ લીધા નથી. હવે વાત કરીએ ત્રણેક મંત્રીઓના કારનામા કે જેને લઈને તેણે પોતાનું મંત્રીપદ ગુમાવ્યું છે. આમ તો ભાજપ સરકારની પ્રતિષ્ઠા આ ત્રણ મંત્રીઓને લઈને ક્યાંક ધૂળધાણી થઈ હોય તેવા પણ સમાચારો વહેતા થયા હતા, કારણ કે કૌભાંડ અને વિવાદને લીધે ત્રણેય મંત્રીઓની ખુરશી છીનવાય છે તે નક્કી છે. બચુ ખાબડ, મુકેશ પટેલ અને ભીખુસિંહ પરમારને વિવાદો જ ભરખી ગયા છે. સૌથી પહેલા ભીખુસિંહ પરમારની વાત કરીએ તો તેનું એવું કારણ છે કે કરોડો રૂપિયાના બીઝેડ પોન્ઝી સ્કીમ કૌભાંડના સૂત્રધાર ભૂપેન્દ્ર ઝાલા સાથે તેમના પુત્ર કરણસિંહના કથિત સંબંધો હતા. કુંવરજી હળપતિયાની વાત કરીએ તો તેમણે ભૂલથી ભાજપને આદિવાસી વિરોધી ગણાવી કહ્યું હતું કે આદિવાસીના હિતમાં બીજેપી એક પણ નિર્ણય લેવાની નથી. કુબેર ડિંડોરની વાત કરીએ તો ટેટ ટાટની પરીક્ષાને લઈને હોબાળો થયો હતો, તેથી તેનું પત્તું કપાયું છે. તો બીજી તરફ રાઘવજી પટેલ કૃષિ મંત્રી તરીકે નિષ્ફળ અને ખેડૂતોના પ્રશ્નો હલ ન કરી શક્યા. બળવંતસિંહ રાજપૂત, મુળુ બેરા અને ખાસ ભાનુ બાબરિયા કે આંતરિક વિરોધ, રાજકોટની ગ્રામીણ જનતાનો અસંતોષ અને તેમની જે ઢીલી કામગીરી હતી તેથી તેનું પત્તું કપાયું છે. સૌ કોઈ જાણે છે કે બચુ ખાબડ છે, તેમના પુત્રો બળવંત અને કિરણ ખાબડ પર જે વિપક્ષે મનરેગા હેઠળ કરોડોના રૂપિયાના જે કૌભાંડનો આક્ષેપ લગાવ્યો હતો એટલે તેમનું પત્તું કપાયું છે. મુકેશ પટેલ છે, તેમના પુત્ર વિશાલ પટેલનું નામ બોગસ હથિયાર લાયસન્સ મામલે વિવાદમાં આવ્યું, તેથી તેમનું પણ પત્તું કપાયું છે. બચુ ખાબડને કેમ પડતા મુકાયા સૌ કોઈ જાણે છે. બીજી તરફ જે અન્ય નેતાઓ છે કે જે મુકેશ પટેલ છે, એમના પણ દીકરાના કારનામા. હવે આ બધા જ મંત્રીઓ છે ક્યાંક ને ક્યાંક તે ભ્રષ્ટાચાર સાથે સંકળાયેલા હતા અને એ બધું છે એ પાર્ટીને ક્યાંક નુકસાન કરી રહ્યું હતું. અને આ વિસ્તરણની વાત કરીએ તો આ વિસ્તરણ એ માત્ર ખાલી જગ્યા ભરવા માટે નથી, પરંતુ બે હજાર સત્યાવીસના લક્ષ્ય સાથે સરકારનું રીબ્રાન્ડિંગ કરવાનો અને વિવાદોથી મુક્તિ મેળવવાનો અને ખાસ કરીને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની ટીમને મજબૂત કરવાની સાથે હર્ષ સંઘવીના રૂપમાં નવું અને મજબૂત નેતૃત્વ ઊભું કરવાનું એક સુનિયોજિત રાજકીય દાવ છે.
તમને શું લાગી રહ્યું છે, જે નવું મંત્રીમંડળ છે તેનું વિસ્તરણ થયું છે, તેમાં જે મંત્રી બનાવવામાં આવ્યા છે એ કારગત નીવડશે? જે પ્રમાણે વિવાદો સતત આવી રહ્યા હતા, વિવાદો છે તેને શાંત કરી શકશે? તમને જે પણ લાગી રહ્યું હોય તે કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આવા જ વધુ અહેવાલો સાથે ફરી મળતા રહીશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું, અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ મેળવવા માટે આપ જોતા રહો B S nine T V news. નમસ્કાર.